નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના મોટા સમાચાર. મોબાઈલ ફોન ધારકો થઈ જાઓ સાવધાન. હવે મોદી સરકારનો મોટો નિર્ણય અને સુપ્રીમ કોર્ટે આપ્યો તાત્કાલિક ચુકાદો. જાણી લો, નહીતર કડક કાર્યવાહી અને ખિસ્સા થશે ખાલી. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે દેશના વડાપ્રધાને કર્યા વખાણ. પીએમ નરેન્દ્ર મોદીએ ઉત્તર પ્રદેશના અમરોહામાં ક્રિકેટર મોહમ્મદ શમીના વખાણ કર્યા હતા. તેમણે કહ્યું કે વર્લ્ડ કપમાં ભાઈ શમીએ જે કમાલ કર્યો એ આખી દુનિયાએ જોયો અને સરકારે શમીને સારા પ્રદર્શન બદલ અર્જુન એવોર્ડ આપ્યો અને યોગી સરકાર અહીં સ્ટેડિયમ બનાવી રહી છે. જોકે પીએમ નરેન્દ્ર મોદી ગઈકાલે અમરોહામાં ચૂંટણી રેલીમાં સભા સંબોધન કરતા લોકો સમક્ષ શમીના વખાણ કરતા જોવા મળ્યા હતા. ખિસ્સાને ખાલી કરતા સમાચાર અને મોબાઈલ રિચાર્જ પ્લાન થશે મોંઘા. એન્ટિક સ્ટોક બ્રોકિંગના રિપોર્ટ અનુસાર ટેલિકોમ કંપની ટેરિફ પ્લાનની કિંમતમાં પંદરથી સત્તર ટકાનો વધારો કરવા જઈ રહી છે. કહેવામાં આવી રહ્યું છે વીઆઈ, એરટેલ અને જીઓ જેવી કંપની તેના રોકાણના પ્રમાણમાં ઓછી કમાણી કરી રહી છે. આ નુકસાનની ભરપાઈ કરવા માટે જૂનથી જુલાઈ દરમિયાન રિચાર્જ પ્લાન મોંઘા થઈ શકે છે. છેલ્લો વધારો બે હજાર એકવીસમાં કરાયો હતો. તે સમયે વીઆઈએ ટેરિફમાં વીસ ટકા અને એરટેલ અને જીઓએ પચીસ ટકાનો વધારો કર્યો હતો. હવે મોબાઈલ ધારકો માટે કડક ચેતવણી. આઈફોન યુઝરને મર્સેનરી સ્પાયવેર દ્વારા ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. આ સ્પાયવેર દ્વારા આઈઓએસ યુઝરના મોબાઈલ ફોન સુધી પહોંચવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આવી સ્થિતિમાં એપલે ભારત સહિત એકાણું જેટલા દેશોમાં પોતાના યુઝરને ચેતવણીનો મેલ મોકલ્યો છે. આ સાથે કંપની એવા યુઝરને નોટિફિકેશન પણ મોકલશે કે જે આનો શિકાર બન્યા છે. કંપની આ સ્પાયવેરને ઇઝરાયલના સ્પાય સોફ્ટવેર પેગાસસની જેમ ડિઝાઇન પણ કર્યું છે. હવે મોબાઈલ ધારકોને લઈને લેવાયો મોટો નિર્ણય. પંદરમી એપ્રિલ બે હજાર ચોવીસ પછી દેશમાં કોલ ફોરવર્ડિંગની સેવા બંધ થઈ જશે. આ મામલે દૂરસંચાર વિભાગે તમામ ટેલિકોમ કંપનીને યુએસએસડી આધારિત કોલ ફોરવર્ડિંગ સેવા બંધ કરવાનો આદેશ આપી દીધો છે. પંદર એપ્રિલ પછી તમે કોલ ફોરવર્ડ કરી શકશો નહીં. દેશના દરરોજ ઘણી ઓનલાઈન છેતરપિંડી થાય છે, જેને રોકવા માટે સરકારે આ મોટો નિર્ણય લીધો છે, જેને લઈને એક નોટિફિકેશન પણ જારી કરવામાં આવી છે. એટલું જ નહીં મિત્રો, વોટ્સઅપ પર ફેક ન્યૂઝ ફેલાવનારા થઈ જાવ સાવધાન. વોટ્સઅપે ફેક ન્યૂઝને રોકવા માટે કેટલાક ફીચર પર કામ કરવાનું શરૂ કર્યું છે. જો તમારા મેસેજથી કોઈ રિપોર્ટ કર્યો અને વોટ્સઅપની તપાસ અંગે આ મેસેજ ફેક ન્યૂઝ સાબિત થયો તો તમારું એકાઉન્ટ બેન થઈ શકે છે. યુઝરે વિવાદિત કન્ટેન્ટને શેર ના કરવું જોઈએ. બેન થયેલા એકાઉન્ટને ફરી શરૂ કરવા માટે તમારે અરજી કરવી પડશે અને વોટ્સઅપને યોગ્ય લાગે તો જ તમારું એકાઉન્ટ ફરી શરૂ થઈ શકે છે. હવે સુપ્રીમ કોર્ટનો તાત્કાલિક આદેશ. ઓગસ્ટ બે હજાર ત્રેવીસના નિર્ણય પહેલા પ્રાથમિક શિક્ષક તરીકે નિયુક્ત થયેલા બીએડ ડિગ્રી ધારક શિક્ષકોને સુપ્રીમ કોર્ટે મોટી રાહત આપી છે. સુપ્રીમ કોર્ટે જણાવ્યું કે આવા શિક્ષકોની નિમણૂક પર કોઈ અસર પડશે નહીં, એટલે કે તેઓ જોબ પર યથાવત રહેશે. સુપ્રીમ કોર્ટે એમ પણ કહ્યું કે જો કોઈની નિમણૂક કામચલાઉ હોય અને તે શરતે કરવામાં આવે તો તેની નિમણૂક સુપ્રીમ કોર્ટના નિર્ણય પર નિર્ભર રહેશે, તો તેની નિમણૂક ગેરકાયદેસર ગણાશે.
મોબાઈલ ધારકો જાણી લો, યુએસએસડી આધારિત કોલ ફોરવર્ડિંગની સેવા દેશભરમાં બંધ કરવામાં આવી છે. ટેલિકોમ વિભાગના આદેશ બાદ કંપનીએ ફૂદડી એક ચારસો એક હેશટેગ જેવી યુએસએસડી કોલ આધારિત કોલ ફોરવર્ડિંગની સુવિધા બંધ કરવી પડશે. ફૂદડી ચારસો એક હેશટેગની મદદથી બેલેન્સ, કોલબેક સેવા, પૈસા સંબંધિત સેવા, આઈએમઈઆઈ નંબર જેવા કોલ ફોરવર્ડિંગ જેવી સેવાઓ ઉપલબ્ધ હતી. આ કોડની મદદથી કોલ ફોરવર્ડિંગ કરીને ઓનલાઈન છેતરપિંડી આચરવામાં આવી રહી હતી, જેને બંધ કરવામાં આવી છે.